આગળ વાત કરીશું પંચમહાલની, તો પંચમહાલ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણે ઉમેદવારી પત્ર ભર્યું. ઉમેદવારી પત્ર ભરતા કહી શકાય કે પૂર્વ ગુલાબસિંહ ચૌહાણે પોતાના વતનમાં વહેલી સવારે પૂજા અર્ચના અને કુળદેવી વેરાઈ માતા અને મહાદેવના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા. ત્યારબાદ સમર્થકો અને કાર્યકર્તાઓ સાથે ગોધરા શહેરના વિશ્વકર્મા ચોક ખાતે આવી પહોંચ્યા હતા. ગુલાબસિંહ ચૌહાણના સમર્થનમાં બિમલ શાહ અને પંકજ પટેલ સહિત મહીસાગર અને પંચમહાલ જિલ્લાના સંગઠનના રાજકીય હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે રેલી યોજી. ગુલાબસિંહ ચૌહાણ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચ્યા. મહત્વનું છે કે પંચમહાલ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણે વિજય મુહૂર્તમાં પોતાનું ઉમેદવારી પત્ર ચૂંટણી અધિકારીને સુપ્રત કર્યું. આ અવસરે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા.
આજે ચૈત્રી દુર્ગાષ્ટમીના દિવસે અમે અઢાર પંચમહાલ લોકસભાનું કોંગ્રેસ પક્ષ તરફ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનથી અમે આજે ફોર્મ ભર્યું છે. એમાં મારા કાર્યકર મિત્રો અને પ્રજા અને મારા મતદાર મિત્રોનો મને ખૂબ જ સહકાર છે, તેથી આ સીટ અમે સારી એવી લીડથી જીતી.